એક તરફ લોકસભાનો ચૂંટણીનો રંગ જામ્યો છે તો બીજી તરફ હોળીનો પર્વ પણ આ સમય દરમિયાન આવી ગયો છે. ત્યારે આજે રાજ્યસભાના સાંસદ Naran Rathva જે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોઈન્ટ થયા છે, તેઓ તેમના નિવાસસ્થાને જે ધૂળેટી પર્વની ઉજવણી કરી છે. નારણભાઈ, ખાસ કરીને આપણે ધૂળેટી પર્વની ઉજવણી કરી, શું કહેશો આ બાબતે?
દેખો, આ હોળીનો તહેવાર આદિવાસી વિસ્તારના લોકો માટે ખૂબ જ મહત્વનો હોય છે. હોળીનો સમય તમામ લોકો સાચવી અને આસપાસના તમામ કોઈ વિસ્તારોમાં ગયા હોય, મજૂરીએ ગયા હોય અથવા સગા સંબંધીઓ હોય કે છોકરીઓ પરણાવી હોય ને છોકરીઓના બાલ બચ્ચા સાથે પોતપોતાના ઘરે, વડીલોના ઘરે આવી જાય છે અને ખૂબ સારી રીતે હોળીનો તહેવાર ઉજવે છે. હોળીના તહેવારની પહેલાં લોકો ખૂબ મોટી આસ્થા સાથે ઉપવાસ પણ રાખે છે. એક અઠવાડિયાના જેટલા જેટલા હાટ બજાર હોય છે, એ હાટ બજાર પણ નોર્મલી ભંગુરિયામાં ફેરવાઈ જાય છે અને ભંગુરિયાનો એક તહેવાર જેવો માને છે. અને હોળીના તહેવારની અંદર જે કોઈ ઢેબરા બનાવવા હોય કે ખાવાનું બનાવવાનું હોય, પકવાન બનાવવાનું હોય, તો એના માટે ભંગુરિયામાંથી અલગ અલગ પ્રકારના મસાલા છે, સામાન છે, કપડાં છે, એ લોકો લઈને પોતાના ઘરે જાય છે. તો એ રીતે ભંગુરિયાનો તહેવાર પણ ખૂબ ધામધૂમથી લોકો ઉજવે છે. પોતપોતાના પોશાકમાં આવે છે, પોતપોતાના ગહેના છે, વાજિંત્રો છે અને જે જે એમને કંઈ વાજિંત્રો વગાડીને નાચગાન, રામઢોલ છે, નાચગાન કરવું હોય તો એ કરે છે. એની પછી તરત જ હોળીનો તહેવાર પૂનમમાં આવે છે અને પૂનમનો તહેવાર ગઈકાલે જ છોટાઉદેપુર મુકામે અમે લોકો પોસ્ટ ઓફિસના પટાંગણની અંદર હોલિકા દહન કરી અને આસપાસના તમામ લોકો, ગામના આગેવાનો અને વ્રત રાખનાર તમામ ભાઈઓ બહેનો પણ આવીને પૂજા એ કરે છે. અમારા આદિવાસી વિસ્તારની અંદર ખાસ કરીને હોળીના તહેવાર પછી અમારો ચૂલનો તહેવાર આવે છે અને એ ચૂલનો તહેવાર પણ ખૂબ જ અગત્યનો હોય છે. જીવતા જાગતા અંગારામાં લાકડાના અંગારા જે હોય છે, સાદડના અંગારા બનાવે, બાવલના લાકડાના અંગારા બનાવે, શીશમના લાકડાના અંગારા બનાવે અને ખૂબ તેજ દેવતા હોય છે અંગારા. એની ઉપર જે લોકો પૂજા રાખી અને આસ્થા રાખી અને ચૂલમાં ચાલવા માટે આવે છે તો એ પૂજા પૂરી કરે છે અને ચૂલની અંદર અંગારામાં ચાલી અને પોતાની બાધા પૂરી કર્યા બાદ જ એ લોકો ખાવાનું ખાય છે. હાલના સંજોગોની અંદર જોવા જઈએ તો મને એમ લાગે છે કે હોળીનો તહેવારની સાથે સાથે થોડા દિવસ પહેલાં જ જે લોકસભાની ચૂંટણીઓની પણ ઘોષણા ભારતના ચૂંટણી પંચ તરફથી કરવામાં આવી છે અને એની સાથે સાથે છોટાઉદેપુર લોકસભાના બીજેપીના પાર્લામેન્ટરી બોર્ડે જસુભાઈ રાઠવાને લોકસભાના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીમાંથી ઘોષણા કરી ચૂક્યા છે અને અમે એની સાથે આ હોળીનો તહેવારનો પણ રંગ આવે છે, ધૂળેટીનો રંગ આવી ગયો છે અને ત્રીજો છે લોકસભાની ચૂંટણીનો રંગ પણ એની અંદર ભળી ગયો છે. ત્યારે મને એમ લાગે છે કે ખૂબ ઉત્સાહથી લોકો પણ કોંગ્રેસની અંદરથી જે લોકો ભાજપની અંદર કેસરીઓ ધારણ કર્યો છે અને મૂળ ભાજપના જે લોકો છે તેને પણ ખૂબ આનંદ આવે છે અને જે લોકો કોંગ્રેસમાંથી છોડી ભાજપમાં જોડાય છે એ લોકોને પણ ખૂબ આનંદ આવે છે. એ રીતે હોળીનો પર્વનું તહેવારની સાથે સાથે લોકસભાનો ચૂંટણીનો તહેવાર પણ ઉજવીએ છીએ એવું મને લાગી રહ્યું છે.
બિલકુલ એવું લાગી રહ્યું છે. નારાયણભાઈ, ખાસ કરીને તમે કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા, હવે કયો રંગ અને નારાયણભાઈ જસુભાઈને કેટલા જે વોટ છે તેનાથી જીતાડવાનો દાવો કરે છે?
દેખો, અમે લોકો ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યા બાદ અમે લોકો અમારી પાર્ટીના, કોંગ્રેસ પાર્ટીના જે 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 કાર્યકરો હતા એની સાથે મોટા સંખ્યાની અંદર કોંગ્રેસ પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકરો આવી ગયા છે. ઉમેદવાર તરીકે જસુભાઈ રાઠવાને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો છે. અમે લોકો અમારા અનુભવ પ્રમાણે, મેં 8 વખત લોકસભા લડ્યો છું, 5 વખત લોકસભા જીત્યો, 1 વખત રાજ્યસભામાં રહ્યો. મારા 14 તાલુકા છે, 4 જિલ્લા આવે છે, 7 વિધાનસભા આવે છે અને અલગ અલગ જાતના 4-5 તાલુકા તો લગભગ મોટા ભાગે 80% ટ્રાઇબલ છે, બાકીના નોન ટ્રાઇબલ અને ટ્રાઇબલ મિક્સ છે. તો એવા સમાજના આગેવાનો સાથે અમારો ઘણા વર્ષોનો સંબંધ છે, અમારો પરિચય છે, અનુભવ છે. એ દ્રષ્ટિએ મને એમ લાગે છે કે છોટાઉદેપુર લોકસભાની અંદર જે અમે લોકો ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા અને જોઈન કર્યું ત્યારથી અમારા મત વિસ્તારના 14એ 14 તાલુકાના અને 7 વિધાનસભાના તમામ જૂના આગેવાન કાર્યકરો અને બીજેપીના જૂના આગેવાન કાર્યકરો પણ ખૂબ ખુશ મિજાજમાં છે કે નારાયણભાઈ આવી ગયા છે, 1+1 થયું છે. ભારતીય જનતા પાર્ટીમાં જે કોઈ ઉભેટ હતી એમ માનું તો કહેવાય કે જે મોટી વ્યક્તિ હતી અને ભારતીય જનતા પાર્ટીને નડતર રૂપ જેવું હતું તે હવે વચ્ચેથી ગયું અને નારાયણભાઈ જોડાઈ ગયા ભારતીય જનતા પાર્ટીમાં, એટલે હવે અહીંયા ચૂંટણી જીતવામાં કોઈ મુશ્કેલી પડશે નહીં એવું માનસિકતા લોકોના મગજમાં બેસી ગઈ છે. અને એ જ રીતે અમે લોકો જસુભાઈ રાઠવાને અમે ખભા ખભા મિલાવી તન મન ધનથી મારા પોતાના અનુભવનો જેટલો ઉપયોગ કરવાનો છે, મારા સંબંધો જે કાર્યકરો સાથેનો છે એનો ઉપયોગ કરીને જસુભાઈને 5 લાખના વધારે લીડથી જીતાડવા માટેની અમારી પૂરેપૂરી કોશિશ રહેશે. એ જ અમારી હોળી ધૂળેટીનો જંગ છે એ, અને એવી રીતે ધૂળેટી અમે લોકો લોકસભાની ચૂંટણીમાં રમી અને જંગી બહુમતીથી જીતાડવાના છે.
બિલકુલ, આ હતા જે નારાયણભાઈ રાઠવા, તેમના સાથે આપણે તમામ મુદ્દે ચર્ચાઓ કરી. તેઓનું પણ એવું કહેવું છે કે આ વખતે જે લોકસભાના ઉમેદવાર છે જસુભાઈ રાઠવા, તેમને 5 લાખ કરતા વધારે લીડથી જીતાડવાનો તેમને પણ દાવો કર્યો છે. રફીક મકરાણી, નિર્ભય ન્યૂઝ, છોટાઉદેપુર.